ઓકે બાળકો, આપણે રીપીના ઈ લર્નિંગમાં તમે સરસ મજાનો થિયરી જોઈ લીધી, બધા વિડીયો. હવે આપણે એના MCQ તરફ જઈએ છીએ, ચેપ્ટર નંબર 16, પાચન અને અભિશોષણના ટોપિક પર. તો પહેલાં પ્રસ્તાવનાને આધારે જે MCQ બની શકતા હોય એના પર આપણે નજર મારશું. બહુ સહેલો પાઠ, બહુ ઝડપથી તમને યાદ રહી જાય તેવી વાતો છે બધી. જોઈએ, પાચન તંત્રમાં કેવી પ્રક્રિયાઓ થાય છે એટલે શું? ખોરાક જે પાચન માર્ગમાં જાય છે તો ત્યાં કઈ ઘટનાઓ જોવા મળતી હોય છે? અહીંયા આપણે કોઈ એક યાંત્રિક પ્રક્રિયાઓ છે. આ તો ભાઈ ખોરાક વહન થવાનો છે તો એક યાંત્રિક પ્રક્રિયા તો કહી શકાય છે. જૈવ રાસાયણિક, તો આપણે જાણીએ છીએ કે પાચનની પ્રક્રિયા થાય ત્યારે શું થતું હોય છે? તો કે મોટા અણુઓ નાના અણુમાં ફેરવાઈ જાય એટલે રાસાયણિક પ્રક્રિયા બી છે જ. અહીંયા લખ્યું યાંત્રિક અને જૈવ રાસાયણિક લખ્યું અને અહીંયા ચય લખ્યું છે. તો ચય દરમિયાન તો કે સંશ્લેષણ થાય, તો બંનેના સંપૂર્ણપણે જવાબ મળી શકે એવી રચના કોણ છે આપણી પાસે? તો યાંત્રિક અને જૈવ રાસાયણિક પ્રક્રિયા તરીકે યોગ્ય ગણી શકાય છે. નીચેથી કયા ઘટકોને પરિપાચન કરવા માટે લાયક બનાવાય છે એટલે શું? તો કે જેનું આપણે ખરેખર પાચન કરવું પડે અને પછી એ સરળતાથી શોષી શકાય, અભિશોષણ પામી શકે અને સ્વાંગીકરણમાં પરિપાચનમાં વાપરી શકાય. હા, કેટલાને સીધા વાપરી શકાતા હોય. તો અહીંયા આગળ એના ઉદાહરણ તરીકે જરા જોતા જઈએ તો આપણે લિપિડનું પાચન કરવું જોઈએ તો કે હા કરવું પડે, કાર્બોદિતનું પાચન કરવું પડે, પાણી તો સીધું શોષણ પામે છે, આ સીધું શોષણ પામે એટલે એના પાચનની જરૂર નથી. ન્યુક્લિક એસિડનું પાચન કરવું પડે, વિટામિનનું સીધું શોષણ થાય. હા, આપણે જાણીએ છીએ ખાસ કરીને વિટામિન બી અને સી તો જલદ્રાવ્ય છે એટલે સીધા પાણી દ્વારા જતા રહે. અને કેટલાક જેમ કે એ, ડી, ઈ અને કે એ મેદ દ્રાવ્ય છે તો એ પણ સીધું શોષણ પામી શકે છે. ખનિજ દ્રવ્યો, ખનિજ તત્વો એ પણ સીધા શોષણ પામતા હોય. હા, અને પ્રોટીનનું પણ પાચન કરવું પડે. તો પાચન આપણે 1, 3, 2 નંબર, 4 નંબર અને 5, સોરી 7 નંબરનું કરવું પડે. તો એવો કોઈ MCQ અહીંયા જોવો પડે આપણે. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ આપણને 1 નંબર આપ્યો છે, અહીંયા નથી, એટલે આ તમારો જવાબ નહીં આવે. અહીંયા 1 નંબર છે ને અહીંયા છે. આપણને તમારો જવાબ એ અને સી ડીમાં તમારે સિલેક્ટ કરવાનો છે. તો 1 નંબર, 2 નંબર, ત્યાર પછી અહીંયા આગળ 3 આવી ગયું, 3 આવી ગયું એટલે પાણી, તો આ નીકળી ગયું. તમારો જવાબ અહીંયા જોઈ લઈએ, છતાં કન્ફર્મ કરી નાખીએ. 1, 2, 5 અને 7 નંબર, એટલે ડી is right answer. આવી રીતે તમે શોધશો તો જલ્દી તમને જવાબ મળી જશે. પાચન ક્રિયામાં વપરાતા ઉત્સેચકો કેવા હોય છે એટલે શું? તો પાચનની વ્યાખ્યામાં આપણે એવું લખી કીધું છે કે પાણીનો અણુ ઉમેરીને પ્રક્રિયા કરો એટલે એને જળ વિભાજનની પ્રક્રિયા કે હાઇડ્રોલિસિસની પ્રક્રિયા કહી શકાય. તો એના માટે જવાબદાર છે હાઇડ્રોલેસિસ પ્રકારના ઉત્સેચકો જોવા મળી શકે છે. હા, આના દ્વારા શું થાય? તો કે ઓક્સિડેશન અને રિડક્શનની જે પ્રક્રિયા થતી હોય એના માટે વપરાય. ટ્રાન્સફરેઝિસ શું કરે છે? તો કે સામાન્ય રીતે એટીપીનો ઉપયોગ કરી અને અણુઓના વહનમાં સ્થળાંતરણ જેને કહેવાય એમાં મદદ કરે છે આ ઉત્સેચક. આઇસોમરેઝ શું કરે છે? માત્ર અણુઓની ગોઠવણીમાં ફેરબદલી કરી ને પ્રક્રિયા દર્શાવે. એટલે આ રીતે આઇસોમરાઇઝ કામ કરતા. અહીંયા હાઇડ્રોલિસિસ એટલે શું? તો કે સિમ્પલ વાત છે, પાણીનો અણુ ઉમેરીને એનું વિઘટન કરે તો એવા ઉત્સેચકો હાઇડ્રોલિસિસ પ્રકારના કહી શકાય છે. નીચેમાંથી અસંગત વિધાન શોધો. અસંગત એટલે યોગ્ય નથી તેવું. તો પેલું કંઈ આવું છે, જટિલ ખોરાકના ઘટકોનો શોષી શકાય તેવા સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરવાની ક્રિયાને પાચન કહેવાય છે. તો કે હા, આપણે જે ખોરાક ખાઈએ છીએ એ જટિલ હોય એને સરળ સ્વરૂપમાં ફેરવી શકાય એવા ફેરવવાની પ્રક્રિયાને પાચન કહેવાય. તો આ વાક્ય કંઈક અંશે સાચું છે, એટલે આપણે એને સાચા વાક્ય તરીકે જો ગણવું હોય તો ગણી શકાય છે પાચનની વ્યાખ્યા, તો આ સાચું વાક્ય કહેવાય. સછિદ્ર સજીવમાં પાચન થતું નથી. હવે તમે જાણો છો સછિદ્ર સજીવમાં પાચન તો થાય જ. કેવા પાચનની જે પ્રક્રિયા જોવા મળે? તો કે કોષાંતરીય પાચનની પ્રક્રિયા જોવા મળતી હોય છે. અહીંયા પાચન દરમિયાન ખોરાકનું રાસાયણિક સ્વરૂપ બદલાઈ જાય તો કે હા, બદલાઈ શકે છે. પાચન દરમિયાન ખોરાકનું ભૌતિક સ્વરૂપ બદલાય તો ભૌતિક સ્વરૂપ પણ બદલાઈ શકે. કેમ? તો તમે જ્યારે ટુકડો મોઢામાં મૂકો છો, ચાવો છો, તો એ ચવાઈ પ્રક્રિયા સરળ સ્વરૂપમાં ફેરવાઈ ગઈ, તો એ ભૌતિક સ્વરૂપમાં ફેરફાર થયો કહેવાય. તમે ખાધું છે સ્ટાર્ચ, એનો ગ્લુકોઝ બની ગયો તો રાસાયણિકમાં ફેરફાર થયો કહેવાય. તો આ બંને વાક્ય પણ કેવા સિવાય સાચા કહેવાય. પણ આ એક વાક્ય એવું છે જે ખોટું કહેવાય. કેમ? કારણ કે સછિદ્ર સજીવોમાં પણ પાચનની પ્રક્રિયા થાય. હા, એને કહેવાય કોષાંતરીય પાચન, જે દરેકે દરેક કોષમાં થતું હોય, એટલે એમાં જોવા તો મળી જ શકે છે. તો અહીંયા આપણે શોધવાનું શું છે? તો કે અસંગત વાક્ય. એટલે અસંગત વાક્ય હોવાને કારણે જવાબ તમારો શું આવશે? બી ફોર બોમ્બે જોવા મળી શકે છે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે rypy તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.